એ એમના દાતાશ્રીઓ જે છે એમને પણ આ તકે આપણે ભૂલી ન શકાય, કારણ કે ગામના દાતાઓ જે છે એમના થકી જ આપણી શાળાઓ જે છે ઉજાગર બનતી હોય છે. એટલે બાળકો માટે જે દાતાશ્રીઓ જે છે એ પોતાના સ્થાને ઊભા થશે, મારી વિનંતી. એટલે એમને પણ ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ શિક્ષણ વિભાગ દ્વારા. ખૂબ ખૂબ આભાર બેન. એક એવું જોવા મળ્યું કે આ જે પ્રવેશોત્સવ છે એ કન્યા કેળવણી પ્રોત્સાહન યોજના પણ એની હારે જોવા મળી છે. તો આ કાર્યક્રમની અંદર મેં આટલા બધા દાતાઓ જોયા. આ લગભગ ત્રીજો દિવસ છે પ્રવેશોત્સવનો ગુજરાત સરકારનો, અને એમાં બધી જ જગ્યાએ ભાઈઓ જોવા મળ્યા છે. બધી જ જગ્યાએ ભાઈઓ જોવા કે ભાઈઓએ દાન આપી બાળકોને સન્માનિત કર્યા છે. અહીંયા ઉલટી ગંગા છે, અહીંયા બેન શ્રી દાતા તરીકે આવ્યા છે. એટલે આમ તો ઘણા બધા પ્રવેશોત્સવમાં સહભાગી અમે થઈએ છીએ, પરંતુ જ્યારે દાતા તરીકે કોઈ બહેન હોય એટલે સમજવાનું કે આ કન્યા કેળવણી ગુજરાત સરકારે જે રથ જોડ્યો છે શિક્ષણ માટે એ સાર્થક થયો કહેવાય.